ગાંધીનગરમાં કોળી અને ઠાકોર સમાજને શૈક્ષણિક ભવન બનાવવા માટે ટોકન પેટે જમીન ફાળવવા માટે બોટાદ ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી.
કોળી અને ઠાકોર સમાજની ખૂબ જ મોટી વસ્તી છે અને આ ઓબીસી સમાજ ખૂબ જ આર્થિક અને સામાજિક રીતના પછાત છે. એમના બાળકોને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે થઈ અને ગાંધીનગર ખાતે એક પણ ભવન આવેલું નથી, તો માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં પત્ર લખીને એક માગણી કરી છે કે ભાઈ, ગાંધીનગર ખાતે કોળી અને ઠાકોર સમાજનું એક શૈક્ષણિક સંકુલ બનાવવામાં આવે, જે બાળકો જે છે પછાત સમાજના, ગરીબ વર્ગના, એ બાળકો ત્યાં યુપીએસસી, જીપીએસસીની આ સંકુલમાં તૈયારી કરી શકે તે હેતુ માટે થઈ અને કોળી અને ઠાકોર સમાજનું જે આ નિગમ જે છે એમાં અંદાજે નવા વર્ષમાં એટલે કે ત્રેવીસ ચોવીસ પચીસમાં સો કરોડ જેટલું બજેટ ફાળવી અને આ આ ચાલુ વર્ષમાં જ આ સંકુલ ઊભું કરવામાં આવે તેવી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં લેખિત એક માંગણી કરેલી છે.